આજની વાર્તા, શિક્ષકનું મહત્વ. એક નાના ગામમાં કિશન નામનો ખુશખુશાલ અને રમતો છોકરો રહેતો હતો, જે શાળામાં અભ્યાસ કરતો હતો. કિશનનો અભ્યાસમાં કોઈ ખાસ રસ ન હતો, તે રમવામાં જ વધારે રસ ધરાવતો હતો. તેને ગણિત અને અંગ્રેજીમાં બહુ મુશ્કેલી પડતી હતી. એક દિવસ તેના શિક્ષક શ્રી કિશનના ઘરે આવ્યા અને તેમણે કિશનના માતા પિતાને કહ્યું, "કિશન ખૂબ ઉર્જાવાન છે, પરંતુ યોગ્ય દિશામાં માર્ગદર્શન અપાય તો તે મહાન સિદ્ધિ મેળવી શકે છે." શિક્ષકે કિશન માટે ખાસ સમય આપવાનો નિર્ણય લીધો. તેમણે રમતોનો ઉપયોગ કરીને અભ્યાસને મજેદાર બનાવ્યો, રમૂજી પદ્ધતિથી ગણિત શીખવ્યું, વાર્તાઓ દ્વારા અંગ્રેજી સમજાવી અને એવા સવાલો પૂછ્યા કે જેથી કિશનને અભ્યાસમાં આનંદ આવે. જેમ જેમ કિશનનો અભ્યાસમાં રસ વધતો ગયો, તેમ તે વધુ સારી રીતે શીખવા લાગ્યો. થોડા જ સમયમાં તે શાળાના શ્રેષ્ઠ વિદ્યાર્થીઓમાંનો એક બની ગયો. શિક્ષકના પ્રયત્નોથી મળેલા પરિણામને જોઈને કિશનના માતા પિતા ખૂબ આનંદિત થયા. કિશન ગર્વભેર શિક્ષકને મળવા ગયો અને કહ્યું, "સર, આપના કારણે હું અભ્યાસનો આનંદ લઈ શક્યો છું. હું કદી ભૂલીશ નહીં કે શિક્ષક જ જીવનમાં શ્રેષ્ઠ માર્ગદર્શક છે." આ વાર્તામાંથી એ શીખ મળે છે કે શિક્ષક એ સમાજનો શિલ્પી છે, જે વિદ્યાર્થીઓના ભવિષ્યને ઘડવાની મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. શિક્ષક માત્ર જ્ઞાનનો સ્ત્રોત નથી, પરંતુ માર્ગદર્શન, પ્રેરણા અને સમર્થન આપનાર પણ છે.